તો મિત્રો, શું તમારા પણ ફોનની બેટરી ટકતી નથી? તમારા ફોનમાં પણ બેટરી જલ્દી ખતમ થઈ જાય છે? તો બેટરી જલ્દી ખતમ થાય એના માટે શું કરવાનું? તમારે પાંચ એવી સેટિંગ કરી છે તમારે કરવાની છે, તમારા ફોનની બેટરી છે એ બહુ લાંબી ટકશે અને તમારા ફોનની બેટરી જલ્દી ખતમ નહીં થાય. અને મિત્રો, લાસ્ટમાં એક એવી સેટિંગ પર કહીશ જે તમે કરી લેશો ને તો તમારા ફોનની બેટરી બે દિવસ સુધી ખતમ જ નહીં થાય. તો ખાસ આજનો વીડિયો લાસ્ટ સુધી જોઈ લેજો without skipping. Let's get started. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં આપણે જવાનું છે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં. પ્લે સ્ટોરમાં જઈ અને આપણે કોઈ એપ ડાઉનલોડ કરવાની નથી, બસ તમારે જે આ લોગોના આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. લોગોના આઇકોન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન હશે સેટિંગ નામનું. સેટિંગમાં તમારે ક્લિક કરવાનું છે. સેટિંગમાં જેવું ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા ઓપ્શન આવી જશે. તો તમારે અહીંયા એક ઓપ્શન છે નેટવર્ક પ્રિફરન્સવાળો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે તમારે શું કરવાનું? આ એક ઓપ્શન છે અહીંયા ઓટો અપડેટવાળું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારે આને don't auto update ઉપર ક્લિક કરી દેવાનું છે. બેસિકલી આનાથી થાય છે શું, તમારા ફોનમાં ઘણી બધી એપ્લિકેશન હોય છે જે ડેલી અપડેટ આવતા હોય છે, તો આ સેટિંગ જો ચાલુ હોય ને તો પ્લે સ્ટોર તેને ઓટોમેટિક અપડેટ કરતું રહે છે અને બેકગ્રાઉન્ડમાં એ બધી પ્રોસેસિંગ ચાલુ ને ચાલુ રહેતી હોય છે. તેને કારણે તમારા ફોનનો જે મોબાઈલ ડેટા છે, જે એમબી છે, એ પણ ખર્ચ થતી હોય છે અને બેટરી પણ જલ્દી ખર્ચ થતી હોય છે. તો આ સેટિંગ તમે બંધ કરી દેશો ને તો તમારા નેટ અને બેટરી બંને બચશે. તો આ હતી પ્લે સ્ટોર સેટિંગ. હવે બીજી સેટિંગ માટે આપણે શું કરવાનું? પહેલાં બહાર નીકળી જવાનું છે. બહાર નીકળી અને આપણે જવાનું છે હવે આપણે સેટિંગમાં. સેટિંગમાં જઈ અને આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરી અહીંયા એક ઓપ્શન છે બેટરીનો, એની ઉપર તમારે ક્લિક કરવાનું. બેટરી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે તમારે અહીંયા જોઈ શકો છો ઘણા બધા એપ્લિકેશન અહીંયા બતાડ્યા છે. અહીંયા એક ઓપ્શન છે battery usage limit, background usage limit, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારે જેટલી પણ એ બેકગ્રાઉન્ડમાં યુઝ થતી હોય ને એ તમારે ઓફ કરવાનું છે. તમારે સૌથી પહેલાં શું કરવાનું? આ એડેપ્ટિવ બેટરી ઉપર ક્લિક કરવાનું અને આને ઓન કરી દેવાનું છે, જેથી તમારા ફોનની જે બેકગ્રાઉન્ડની પ્રોસેસ છે બધી એ બંધ થઈ જશે. ત્યારબાદ તમારે શું કરવાનું? ફરીથી જવાનું છે તમારી બેટરીમાં જ. નીચે તમને ઘણી બધી એપ્લિકેશન બતાડશે. જો અહીંયા વ્યૂ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે બધી એપ્લિકેશન આમાં આવી જશે. તમારા ફોનમાં કઈ બેટરી કેટલી ખર્ચ કરે છે એ બધું આવી જશે એમાં. તો તમારે શું કરવાનું છે? સૌથી વધારે જે બેટરી યુઝ કરતું હોય ને એને ઓપન કરવાનું છે અને બેકગ્રાઉન્ડ યુઝ લિમિટ આ ઓપ્શન ઓન છે એને ઓફ કરી દેવાનું છે. બધી એપ્લિકેશન માટે તમારે આને ઓફ કરી દેવાનું છે. જોઈ શકો ને મારે બધી ઓફ કરેલી છે. જોઈ શકો છો આવી રીતે બધી તમારે એક એક કરીને ઓફ કરી દેવાની છે. આનાથી જે બેકગ્રાઉન્ડમાં જે પ્રોસેસિંગ વગેરે ચાલુ હોય એ બધું નહીં થાય અને તમારી જે બેટરી છે એ ઓછી ખર્ચ થશે. સો કહીશું બીજી સેટિંગ આ હતી. હવે ત્રીજી સેટિંગ માટે આપણે શું કરવાનું? બહાર નીકળી જવાનું અને હવે આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં તો આપણે જવાનું છે અબાઉટ ફોનમાં. અબાઉટ ફોનમાં જઈ અને જો મારે સેમસંગનો ફોન છે એટલે મારામાં આવી રીતે ઓપ્શન આવે છે, તમારામાં ડાયરેક્ટ આવી જશે. તમારે સોફ્ટવેર ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરવાનું છે સેમસંગનો ફોન હોય તો, અને અહીંયા એક ઓપ્શન છે બિલ્ડ નંબર, એની ઉપર આમ છ થી સાત વાર ટેપ કરવાનું છે. છ થી સાત વાર ટેપ કરશો એટલે આપણી સામે એક નવું ઓપ્શન ઓપન થઈ જશે. હવે તમારે બહાર નીકળી જવાનું અને તમને એક ઓપ્શન મળશે ડેવલપર ઓપ્શન નામનું, આ રીતનું કંઈક, એને તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી અને આ તમારે ઓન કરી દેવાનું છે ઓફ હોય તો. ત્યારબાદ શું કરવાનું? અહીંયા નીચે સ્ક્રોલિંગ કરવાનું છે. હવે મેઇન સેટિંગ આમાં જ છે બધી, તો ખાસ મિત્રો ક્યાંય જતા નહીં. તો આમાં તમારે શું કરવાનું? સૌથી ઉપર નીચે નીચે સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલિંગ કરી અને તમારે એક ઓપ્શન ગોતવાનું છે. હું તમને ગોતી લઉં પહેલાં, એક મિનિટ.
પછી તમને કહું, ચાલો આપણે જવાનું છે જાર્યું. સૌથી નીચે એક ઓપ્શન છે એપ્સનું. એપ્સની ઓપ્શન નીચે તમને એક ઓપ્શન મળશે બેકગ્રાઉન્ડ પ્રોસેસ લિમિટ. તો આ રીતનો ઓપ્શન છે, એટલે તમારે નો નો કરી દેવાનું છે, નો બેકગ્રાઉન્ડ પ્રોસેસ લિમિટ. અને ઉપર એક ઓપ્શન છે don't keep activity, તો એને પણ આપણે ઓન કરી દેવાનું છે. એટલે જે બેકગ્રાઉન્ડમાં જે કાંઈ એક્ટિવિટી વગેરે હોય એ બધી બંધ થઈ જાય. અને હવે તમે જે સેટિંગ છે એ બધી કમ્પ્લીટ થઈ ચૂકી છે. અને હવે તમારી જે બેકગ્રાઉન્ડમાં જે કાંઈ પ્રોસેસિંગ વગેરે હશે બધું બંધ થઈ જશે. તો તમારી બેકગ્રાઉન્ડ પ્રોસેસ બધી બંધ થાય એટલે જે કંઈ બેટરીનું ખર્ચ થતું હોય એ નહીં થાય. તો બસ આ હતી કંઈક સેટિંગ. અને આમાં હજી એક સેટિંગ છે ગાડી વાઈફાઈ સ્ક્રોલિંગ, તો આને તમારે ઓન કરી દેવાનું છે. એનાથી વાઈફાઈની પરફોર્મન્સ છે એ વધશે અને તમારી બેટરીમાં પણ અફેક્ટ ઘણો બધો પડશે. તો તમે આને પણ ઓન કરી શકો છો. ત્યારબાદ હવે શું કરો, તો આપણે જવાનું છે ઉપર સ્ક્રોલ કરી અને આપણે મેઇન સેટિંગ કરવાની છે ડિસ્પ્લેમાં. ડિસ્પ્લેમાં જવાનું છે. ડિસ્પ્લેમાં જઈ અને તમારે શું કરવાનું, અહીંયા એક ઓપ્શન હશે તમારે, હા, મોશન સ્મૂથનેસ. સેમસંગ મારે આ રીતે છે, તમારામાં કદાચ બીજા નામથી છે. તમારે શું કરવાનું, તમારે એક્ટિવ હોય છે હાઈ રિફ્રેશ રેટ, તો તમારે આને સ્ટાન્ડર્ડ કરી દેવાનું છે સિક્સટી હર્ટ્ઝમાં. આનાથી વધારે કંઈ ફરક નહીં પડે, બસ ડિસ્પ્લે થોડી સ્મૂથનેસ ઓછી થઈ જશે, જેથી કરીને તમારા ફોનની જે બેટરી છે એ પણ ઓછી ખર્ચ થાય. નહીં તો હાઈ રિફ્રેશ રેટવાળા ફોન અત્યારે બહુ આવી ગયા છે, નાઇન્ટી હર્ટ્ઝ, એકસો વીસ હર્ટ્ઝ, એકસો હવે તો એકસો વીસની ઉપર પણ ધારી રીતે આવવા માંડે. તો તમારે એને લો કરી દેશો એટલે કંઈ એમાં વધારે ફરક નહીં પડે. તો બસ હવે બહાર નીકળી જવાનું. હવે આપણે એક બોનસ સેટિંગ તમને કહી દઉં. એના માટે તમારે શું કરવાનું, તમારે બેટરીમાં ક્લિક કરવાનું છે. બેટરીમાં ક્લિક કરીને એક ઓપ્શન છે પાવર સેવિંગનો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. પાવર સેવિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે, લિમિટ સીપીયુ, ડિક્રીઝ બ્રાઇટનેસ વગેરે. અને અહીંયા એક ઓપ્શન છે લિમિટેડ એપ્સ ઓન હોમ સ્ક્રીન, એને તમારે ઓન કરી અને પછી તમારે આ બેટરી છે પાવર સેવિંગ મોડ છે એને તમારે ઓન કરી દેવાનું છે. પાવર સેવિંગ મોડ જેવું ઓન કરશો એટલે તમારો ફોન બધું સિસ્ટમ બધું બંધ થઈ જશે. અને તમારે જ્યારે પણ ટ્રાવેલિંગ કરતા હોય ને ત્યારે આ ઓપ્શન ઓન કરી શકો છો, જેથી તમે જે નેટવર્ક છે એ સ્ટેબલ રહેશે અને તમારું જે બેટરી કન્ઝમ્પશન છે ઓછું થશે. અને તો ઘણી વાર જોયું હશે આપણે ક્યાંક ટ્રાવેલિંગ કરતા હોય તો રસ્તામાં બેટરી બહુ ઝાઝી ખર્ચ થઈ જતી હોય છે. તો એનું કારણ એક જ છે કે ભાઈ જે તમારો ફોન છે એ ટાવર આજુબાજુના ગામડાના ટાવર્સમાં તમારો ફોન છે સ્વિચ કરી રાખે. તમે જે ગામડામાંથી નીકળો એ ગામડાના ટાવર સાથે કનેક્ટ થાય અને પાછલા ટાવર સાથે ડિસ્કનેક્ટ થાય છે, એના કારણે સીપીયુ ઉપર લોડ વધારે પડે છે. તો તમે આ ઓપ્શન ઓન કરી શકો છો, એટલે એ જે કંઈ પ્રોસેસિંગ છે બધું બંધ થઈ જશે અને તમારી બેટરી પણ ટકશે. અને જો તમે ઘરે બેઠા બેઠા આ ઓપ્શન ઓન કરી દેશો તો તમારી બેટરી જોઈ શકો છો શું લખ્યું તમે, power saving mode battery life પંદર કલાક. તો આ ઓપ્શન ઓન કરશો એટલે આપણી બેટરીની લાઈફ છે એ પંદર કલાક વધી જશે. સો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વીડિયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.